गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
ગણપતિ બાપ્પા
મોર્યા.
બધું રેડી થઈ ગયું, તૈયાર થઈ ગયું હવે.
દીવો બીવો કરી દીધો?
બધું તૈયાર થઈ ગયું, હવે આરતી જ ઉતારવાની.
અલા વિષ્ણુજી, ચમ આપડા કોઈ આયા નહીં?
પછી હવે આવતા જ હશે.
પેલા ગોબરોજી ને રઘુજી ને ભલાજી ને બધા. પેલા છોકરા તમે ક્યાં બધા?
વાહ.
હો, પાછો આરતી ટાઈમ થઈ ગયો એટલે પછી.
ના મધુજી, તમારો છોકરો કેમ નહીં આવ્યો? દેખાતો નહીં.
અમારો છોકરો તો નોકરી ગયો.
એવું એમ?
કારણ કે રજા આલી નહીં ને.
હા.
એટલે ભાઈ જો વિસર્જન ના દાડા મેં કીધું કે રજા લઈ લેજે.
ગણપતિ બાપા ચીનુ લાટુ.
મોરયા! આવો આવો ગોબરાજી, આવો રઘુજી.
કેવું છે?
બસ શાંતિ.
તમે આવો કે વહેલા આવો કે યાર થોડા?
આયા ને યાર, થોડું મોડું થઈ ગયું.
બેહો બેહો.
લે, તું ચાલ આય તો લે.
હું જ કઈ નો આવ્યો, તમે હમણાં મેલ્યો તો જાય કણ.
કે આવા તો ને આવતું સીધા વાળો આવી ગયો.
રોટલા બોટલા ખાધા કે નહીં ખાધા કે?
ખબર જ નહીં મને તો, ખાવા રહ્યો કે નહીં રહ્યો શી ખબર.
રઘુજી,
આવો.
છોકરાએ જેવું આયોજન જબર કર્યું ને?
અસલ અસલ.
હા.
નાખ્યું છે.
જબરજસ્ત આયોજન કર્યું ને આપડે તો.
ના, તમે કેમ લેટ પડ્યા?
એટલે યાર, હું હેતર ગયો તો પેલી બાજરી યાર ભૂંડ યારન કરી ચાંદ નહીં, એટલે થોડો લેટ પડી ગયો.
એવું એમ?
હોવે.
પેલા આગેવાન ભલોજી કેટલા રહ્યા? હજી દેખાતા જ નહીં.
એ કેટલા ગયા છે ખબર?
એ તો પેલા પ્રસાદ લઈને આવવાના હતા ને, એટલે હવે આવતા હશે.
પ્રસાદ લઈને આવવાના હે?
હમ.
હવે કશો હતો નહીં, હેડો.
આબા તો તાર.
એ રઘુજી, ગણપતિમાં બધા જેવા ભાઈઓ ભેગા બેઠા મજા આવે.
હા. જબરજસ્ત.
ઓ મારે ભેગા આવતા નહીં, પણ ગણપતિ તો જેવા આવી પટ પટ.
કોક અવસર હોય ને એટલે બધા ભેગા થાય, એના કિનાર તો કોણ ભેગું થાય યાર?
કોઈ ભેગું થતું.
તાણ.
તો આપણે તહેવારોની ખાસિયત જ આ.
ગણપતિની ખાસિયત જ આ રહી કે બધા આવીને ભેગા બે વાતો કરી, કેવું સારું લાગે અમે.
હા હા, કોક તહેવાર હોય ને આપડા જબરજસ્ત યાર.
રામ રામ.
હા, મજા.
આ પરસાદી લાયો હો.
હા.
એ સારું કર્યું, પ્રસાદ લાવી દીધી તમે હો.
ગણપતિ દાદાની જય બોલાવી દો એકવાર.
હા, બોલો ગણપતિ દાદા કી
જય. બેહો બેહો.
આવો.
આવો.
મજામાં?
હા, મજા મજા.
હા સર.
હો, રામ રામ.
આ વાટાન તો રોમ રોમ ના કરે નહીં.
એ સારું કહેવાય.
એ ઓટો ઓટો ના કરો, ગણપતિ એવી એની મનોકામના પૂરી કરશી પાહા.
તાને
હા, એ તો કરશી જ ના, એને મહેનત બહુ કરી, એને જ કર્યું આ બધું આયોજન.
કારણ કે- અમાર એ નહીં, અમાર છોકરો ના બે જણા તો રાત દાડો હોય પડ્યા થઈ.
હાચી. અને તમારો છોકરો?
એ તો નોકરી ગયો.
ચમ નોકરી?
એને શેઠ રજા જ નહીં આલી આજ તો. મેં કીધું કે વિસર્જન ના પહેલથી જ રજા લઈ લેજે. શું કેવું ભલાજી?
એટલે હું એમાં હું કારીગર બીજો રજા પર હશે.
હા હા, એ તકલીફ હતી.
હા, એટલે તકલીફ એ જ પડેલી.
હા, એટલે જ તમે ગોમર બધા ફરતા નહીં આડાવડા.
અને એનો મોઢામાં એનો ભાગશે.
હેડો હવે આપણે આરતીની તૈયારી
હવે આપણે આરતી નો ટાઈમ થઈ ગયો.
આરતી નો ટાઈમ થઈ ગયો.
આગેવાન, તમે ઊભા થજો.
ઓહો.
હું આરતી નું કમ્પ્લીટ કરી દઉં.
હા, કરતો.
તો આને કોક દાડ વાટામેનું પાકશે નહીં પાકે?
પાકશે ને યાર, બાપાને આટલી બધી સેવા કરીને આ બધા ભાઈઓને બધાને ભેગા કર્યા ને યાર.
તાણી.
તાણ શું કેવું?
સાચી વાત.
તાણ.
અલા ગોબરાજી, એમાં તમારા ભાઈબંધ દેખાડો નહીં આખા અવસરમાં જો જો.
હા. લે, ગટ્ટુની વાત કરો.
બીજે કયો ભાઈબંધ તમારો?
ઈ તો ડોશી એને રેણે બેઠી હતી, હારી પડી રહ્યો હતા દાડોથી. ભલા મને આયો જ નહીં હજુ ઘેર.
ઓ તારે આવું ચાલે લે?
રીહણે જ બેહા ને યાર, દારૂ પીને દારૂ ઉગન દારૂ પીને આવે તો યાર બૈરું પર દોશીની રિહાઈ જ નહીં યાર. હારું કા નહીં ના કા ભાઈ આ ભેગા થયા ને ઈએ ભેગા ના થવા દો.
અરે એવું ન હોય, આ તો બાપાનો અવસર કહેવાય, બધાય આવી.
એ વાત સાચી તમારી.
અરે પણ દારૂડિયાને એવી ખબર ના પડે ને કે ભગવાનનો અવસર હા કે ઘરનો અવસર હા કે તો પેલી દાન યાર મારા ભજન હતા, ભગ- ભજનમાં કેવું કર્યું તું?
પણ એ તો કાલ હજી કાલ ચાલો આવવાનો છે.
કોઈ હજુ અત્તો પતો જ નહીં, એનો મન ફોન જ કરતો નહીં, હું એને જ કરતો નહીં, ખોટા યાર.
પણ એ નહીં, હું કહું કાલ ફોન બંધ કરજો, આપણા વિસર્જનમાં તો જોવો યાર.
હા. હા, એ તો હું ફોન કરું હવાર.
શું કેવું?
તોય ભાઈ કહેવાય, આમ તો બરોબર વ્યવહારે વાત છે.
ગમે તેવો આપણો ભાઈ કહેવાય. હમ.
તોય ગો- ગોબરાજી ફોન કરીને કહી દેજો.
ફોન તો હું કરી દે, પણ સાચી વાત કરું એને ને એને દાલ બગાડવું આ અવસરે આવે તો બગાડવાનું ના રે એવો હોય યાર એ
એ તો આપણે બધા આપણા આગેવાન ને બધા એ તો સમજાઈ દે ભાઈ, વિસર્જનમાં કોઈ બખાડો કરતો નહીં કે.
હા હા હા, તો હવે આપણે આરતીની તૈયારી કરો.
હેડો ભાઈ, આરતી ની તૈયારી થઈ ગઈ, હેડો.
હા હા, ઊભા થઈ જાઓ.
હવ હેડો.
એ ભાઈ.
હે બાપા, છોકરા આરતી લાઈન મેલ દે હાડો.
એ પેલી અંદરથી થાળી લેતા જો આ પ્રસાદી કાઢવા માટે.
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. ઓ પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. અંધન કો આંખ દેત કોઢિન કો કાયા, બાજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. ઓ જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ. સૂર શામ શરણ આય સફલ કીજ સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. હો સૂર શામ શરણ આય સકલ કીજ સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
જય ગજાનન. જિનની કી લાજ રખો શંભુ સુતકારે, કામના કો પૂર્ણ કરો જાઉં બલિહારે. જિનની કી લાજ રખો શંભુ સુતકારે, કામના કો પૂર્ણ કરો જાઉં બલિહારે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ઓ અંધન કો આંખ દેત કોઢિન કો કાયા, બાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા. અંધન કો આંખ દેત કોઢિન કો માયા, બાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ઓ જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
ઓ શૂર શ્યામ શરણ આય સકલ કીજ સેવા. શૂર શ્યામ શરણ આય સકલ કીજ સેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. બોલે શ્રી ગજાનંદ મહારાજનો જય.
એટલે રઘુજી, અંબાલાલ ની આગાહી પૂરી થઈ કે નહીં?
હો શીખ હવે માવ ગુડું એક તો પૂરી જ થતી નહીં, હજી બોતેર કલાક લેશે આ પાહા.
અમારે તો બાજરી રહ્યા, પણ તમારું તો આવે ખાડા વાળું.
શીખ હવે મા બેટા એક બાજુ ભૂંડિયો ને એક બાજુ વરસાદ. મા બેટા ખેતી તો મારતો આજ નહીં બરોબર. શું કરવાનું હવે, વાત જ છોડી મળો એની. હવે
પૂર્ણ વાળા તો નહીં મજા કોઈ મજા. હા
ખેતીમાં કોઈ મજા નહીં.
કશી માર તો ખેતીમાં હા ફેલ જી યાર.
હા,
આપડે તો મેં તો ડફોડા ગાળા ના વરસાદમાં તો
શું કરવાનું યાર.
ગારે ગારો.
લે છોકરા પેલી પરચા દાલ હે આગેવાન ચડાઈ દો પેલા.
લે છોકરા પ્રસાદી વેચી મારો.
હે બાપા, બુંદી લાયા બુંદી એમ.
ये बाप्पा ये, या भक्तांना दर्शन द्यायला ये.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंता.
એ છોકરો જલ્દી બંધ કરો, વરસાદ આવે, હેડો જલ્દી.
ઓ જલ્દી વરસાદ આવે, જલ્દી જલ્દી કરો.
હા હેડ્યો.
છોકરો પકડે જલ્દી.
બોલો ગણપતિ દાદાની.
જય ગણપતિ બાપા, જીનું લાડુ.
આગેવાન, હું કહું, કાલ પાછું વિસર્જન છે એટલે ટાઈમ છે હાજર થઈ જજો.
ઓ ઓ હવારા વિસર્જન હે ને, બધા ટાઈમ સર હાજર આવી જજો હો.
કોઈને બોલાવવા આવશે નહીં.
નહીં, બધા ભાઈઓ હાજર થઈ જાજો વહેલા હો.
હા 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 હા, છોકરો તો વહેલો આવી જાય.
ગોપા, તમારા છોકરાને બોલાવજો વહેલા, રજા લેવડાવી દેજો શેઠ પાહન.
હા હા.